એક કાટકોણ ત્રિકોણની અંદર ત્રણેય બાજુઓને સ્પર્શ કરતો એક વર્તુળ છે અને તમને એવું કીધું છે કે આ વર્તુળની ત્રિજ્યા કેટલી છે, બરાબર? તો જ્યારે પણ મિત્રો કોઈ કાટકોણ ત્રિકોણની અંદર જેની બાજુઓ એ, બી અને સી હોય, એની ત્રણેય બાજુઓને સ્પર્શતો કોઈ એક વર્તુળ આપેલો હોય તો એ વર્તુળની ત્રિજ્યાનું સૂત્ર શું છે એ તમારે યાદ રાખવાનું. તો આના માટે શું કરવાનું કે આ આ જે બે બાજુઓ છે કર્ણ સિવાયની, એ બે બાજુઓનો સરવાળો કરી દેવાનો, એટલે કે અહીંયા એ પ્લસ બી માઇનસ એમાંથી કર્ણ બાદ કરવાનો અને આને આપણે બે વડે ભાગી દેવાના, બરાબર? આ સૂત્ર મુજબ તમારે ગણતરી કરવાની છે એટલે તમને વર્તુળની બા જે ત્રિજ્યા છે એનું માપ મળી જાય છે, બરાબર? તો અહીંયા આપેલી આકૃતિ પ્રમાણે વર્તુળની ત્રિજ્યા કેટલી? તો આર બરાબર અહીંયા જોઈએ તો કર્ણ સિવાયની બે બાજુઓ બને છે અહીંયા ત્રણ અને ચાર. તો અહીંયા શું કરીએ? ત્રણ વત્તા ચાર માઇનસ એમાંથી આપણે કર્ણ બાદ કરી દઈએ અને એને આપણે બે વડે ભાગી દઈએ, બરાબર? હવે ત્રણ વત્તા ચાર એટલે સાત બને. સાતમાંથી હું પાંચ બાદ કરું તો કેટલા થાય? બે બને, બરાબર? એટલે બે ભાગે બે, તો આનો જવાબ શું આવે છે? એક આવે છે, બરાબર? તો અહીંયા વર્તુળની ત્રિજ્યા કેટલી બને છે? એક બને છે. તો આપેલ આકૃતિની અંદર આપેલો જે વર્તુળ છે એની ત્રિજ્યાનું માપ અહીંયા મળે છે તમને.